ચાલો ને વિદુર ઘેર જાય, ઓધવજી ચાલો
વિદુરે ઘેર
જાય, ચાલો ને વિદુર ઘેર જાય, ઓધવજી હાલો વિદુર ઘેર જાય,
જાય જાય. કાકા, દરવાજો ખોલો. કાકા, દરવાજો ખોલો. પતિ પત્ની ભક્તિમાં એટલા સમર્પિત છે, દ્વાર પર કોણ આવ્યું છે એની પણ પ્રતીતિ નથી સાહેબ. અને હળવે રહીને હરીએ ભગવાન દ્વારિકાનાથે હળવે રહીને દ્વાર ખોલ્યા અને ખોલતાની સાથે બોલો દ્વારિકા.
આદેશ કી.
ભગવાન માટીના ચૂલા પર જઈને બેસી ગયા છે. વિદુરને સુલભાજી પધાર્યા, ભગવાનના ચરણોમાં બેઠા. દ્વારિકાનાથને કીધું, પ્રભુ, રૂક્ષ્મણી મજામાં, સત્યભામા મજામાં, જામવંતી મજામાં. રૂક્ષ્મણી મજામાં, સત્યભામા મજામાં, જામવંતી મજામાં. દ્વારિકાનાથે કહ્યું, કાકા, એ બધાનું જે થવાનું હોય તો થાય, 1.5 દિવસથી ભૂખ્યો છું, એનું કરો. અને હળવે રહીને વિદુરજી સુલભાજીને કીધું, સાંભળો છો, ભૂદરના માટે ભાજી લાવો. અને ચૂલા પરથી હળવે રહી સુલભાજી ભાજી લઈને આવ્યા. ભગવાને ભાજી આરોગી. ભાજી ખાતા ખાતા બંટી
બંટી કેરો રોટલો ને તાજળિયાની ભાજી, બંટી કેરો રોટલો ને તાજળિયાની ભાજી, રુચિ રુચિ ભોગ લગાઈએ, ઓધવજી હાલો
વિદુરી ઘેર
જાય, જાય જાય.
કાકા, હજુય ભૂખ લાગી છે. સુલભાજી કીધું, સાંભળો છો, પાછળ વાળામાં જઈને કેળા લઈ આવો. વિદુરજી વાળામાં જઈને કેળા લાવ્યા.